હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચોવીસ એપ્રિલ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Railway મંત્રીએ જણાવ્યું કે આવનારા પાંચ વર્ષમાં તમામ મુસાફરોને મળશે કન્ફર્મ ટિકિટ. ટ્રેનમાં મુસાફરી કરતા ઘણા લોકોને કન્ફર્મ ટિકિટ મેળવવાની મુશ્કેલીનો સામનો કરવો પડે છે. સોશિયલ મીડિયા પર પણ લોકો વારંવાર આ અંગે ફરિયાદ કરે છે. ઘણી વખત એવું બને છે કે લાંબા સમય પહેલાં બુકિંગ કરાવ્યા પછી પણ તેમની ટિકિટ વેઇટિંગ જ રહે છે. હવે રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ કહે છે કે આગામી પાંચ વર્ષમાં દરેકને કન્ફર્મ ટિકિટ મળવાનું શરૂ થઈ જશે. રેલવે મંત્રી અને IT મંત્રી અશ્વિની વૈષ્ણવ કહે છે કે આગામી પાંચ વર્ષમાં લગભગ તમામ મુસાફરોને કન્ફર્મ ટિકિટ મળવાનું શરૂ થઈ જશે. તેમણે કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઈચ્છે છે કે ટ્રેનમાં મુસાફરી કરનાર દરેક વ્યક્તિને કન્ફર્મ ટિકિટ મળવી જોઈએ. કેન્દ્રીય મંત્રીએ ન્યૂઝ એજન્સી આઈએએનએસને આપેલા ઇન્ટરવ્યૂમાં કહ્યું, આગામી પાંચ વર્ષમાં રેલવેની ક્ષમતા એટલી વધી જશે, જે કોઈ રેલવે દ્વારા મુસાફરી કરવા માંગે છે તે સરળતાથી કન્ફર્મ ટિકિટ મેળવી શકશે. તેમણે એમ પણ કહ્યું છે કે છેલ્લા એક દાયકા દરમિયાન રેલવેમાં વિકાસની ગતિમાં નોંધપાત્ર વધારો થયો છે. રેલવે મંત્રી વૈષ્ણવે કહ્યું કે દેશની પ્રથમ બુલેટ ટ્રેન માટે વિવિધ સ્ટેશનોના નિર્માણમાં નોંધપાત્ર પ્રગતિ થઈ છે. પ્રથમ બુલેટ ટ્રેન બે હજાર છવ્વીસમાં એક વિભાગમાં દોડવાનું શરૂ થશે. તેમણે કહ્યું કે અમદાવાદ મુંબઈ રૂટ પર બુલેટ ટ્રેનનું કામ ખૂબ જ સારી રીતે ચાલી રહ્યું છે. આ માટે બસો નેવું કિલોમીટરથી વધુનું કામ થઈ ચૂક્યું છે. આ માટે આઠ નદીઓ પર પુલ બનાવવામાં આવ્યા છે. બાર સ્ટેશનો પર કામ ચાલી રહ્યું છે. ઘણા એવા સ્ટેશન છે જેનું કામ પૂર્ણ થવાના આરે છે. બે હજાર છવ્વીસમાં બુલેટ ટ્રેનના સંચાલન માટે ખૂબ જ ઝડપી ગતિએ કામ ચાલી રહ્યું છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો.